આ બ્રાહ્મણની દીકરી હ અને હું બ્રાહ્મણો તો કાયમથી મળવાની હવાય હું.
હાચું માં.
જે દાડ નાણિયા નાગરને મળી એ દાડ કોઈ ઓળખોણ નથી, એ દાડ મળી હતી.
હાચું.
આ કુંભલવાળાની બ્રાહ્મણની દીકરી જો કદાચ મારા દરબારમાં આવી હોય, વેણને વધાવો તો કે દુનિયા હલ. વેણને વધાવો મને ખબર નહીં પડતી, પણ એના ઘેરથી રોતી રોતી હેડી હોય અને આ એવું કીધું હોય આ મંદિરમાં ઊભા રહીને કે ચેહર, છેલ્લા પંદર વર્ષથી હું મગજની દવા ખાઉં અને મારા માનસિક તકલીફ થઈ જાય, મારા બે દીકરા હી, મને મારા જીવનનું કોઈ નક્કી છે નહીં, કદાચ હું મરી જઈ, મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું. તે છેલ્લા અગિયાર પંદર વર્ષથી માતાજી હું દવા ખાઉં છું, માનસિક રોગની પીડિત છું અને મારા કદાચ આ રોગનું નિદાન નહીં થાય તો મારા નાના નાના બે દીકરા રણમાં રડી પડશે.
મામા
એટલે એ તારા જોડે માગવા આવ્યો હું. એવું સાચું હોય બોલ તો હું રબારીની માતા જોડું, હું ભિખારી ચેહર જોડું.
કે ચેહર ચેહર.
હા.